જય શ્રી કૃષ્ણ. બીજી એક હિન્દુ મંદિરમાં સરસ મજાની પ્રવૃત્તિ ચાલે છે. જે બાળકોને ગુજરાતી લખતા વાંચતા આવડતું ના હોય, ગુજરાતી બોલતા ના આવડતું હોય, ગુજરાતી લખતા ના આવડતું હોય, એવા છોકરાઓ માટે, એવા બાળકો માટે, તમારા બાળકો માટે દર બુધવાર અને ગુરુવાર, વેનસડે એન્ડ થર્સડે, સાંજે 4:30થી કે 5:30 સુધીમાં અહીંયા સરસ મજાનું ગુજરાતીના બહેનો આવે છે, ગુજરાતી ટીચર આવે છે.
દેવ મોહિ હરહુ કલેશ વિકાર. જય બજરંગ બલી, જય બજરંગ, જય જય શ્રી રામ, જય જય શ્રી. અહીંયા મૂર્તિ છે અને તો આ છે આપણા રામભાઈ.
મજામાં?
રામ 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 રામભાઈ, મજામાં?
અરે જલસા, હા.
તો છે ને રામભાઈ છે આપણા મેર છે અને બે જ દુકાનો છે, બીજી એક કોપ છે અને આપણા મેરની દુકાન છે.
હમ.
તો આપણા મેર પ્રત્યે આપણે માન છે તો આપણે વિડીયો બનાવે અને મૂક્યો. મજા આવે તો લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. સવાર પડે ગયું, શનિવાર થઈ ગયો આજે અને આપણે જઈએ તેલ ચડાવવા હનુમાન બાપે હિન્દુ મંદિર લેસ્ટર, અને ત્યાંથી ભાઈબંધની મુલાકાત લેવા જાઉં. ભેગા રહીજો, ક્યાં જઈએ, કોણ હે અને કઈ બાજુ છે, તો ભેગા રહીજો. અને થોડીક વારમાં આપણે હિન્દુ મંદિરે ભગવાનના હનુમાન બાપાને તેલ ચડાવે અને ત્યાંથી પછી દર્શન કરે ને જઈએ. જય માતાજી. કેમ છો ગોર બાપા? જય શ્રી કૃષ્ણ. હિન્દુ મંદિર શનિવાર છે, મસ્ત મસ્ત જો માણસો બધા બેઠા છે. જય બજરંગ દાદા. મોહી હરહુ કલેશ વિકાર. જય બજરંગ બલી, જય બજરંગ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. અહીંયા મૂર્તિ છે અને શ્રી રામ ભગવાન, સીતા માતાજી અને લક્ષ્મણ. અને અહીંયા તમારે દાન કંઈ કરવું હોય તો કરે શકાય. અટાણે બધું ઓનલાઈનનો જમાનો આવે ગયો, તો 1 2 5 11 21 51 101 અને વધારે કરવું હોય તો એ કરે શકાય. કાર્ડથી હવે તમારે પેટી દાન કરે શકાય, રોકડા નહીં તો બી.
શ્રી કૃષ્ણ ભગવાન ને રાધા માતાજી. જય શ્રી રામ. હા ગોર બાપા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સરસ સરસ, બહુ સરસ સરસ.
કેમ છો? કથા પૂરી થઈ ગઈ?
કથા પૂરી, ફિનિશ.
વાહ ભાઈ વાહ. પાછો પ્રોગ્રામ શું છે?
અહીંયા હવે ભગવત કથા છે, તારીખ 16 તારીખથી 24 તારીખથી ભાગવત કથા છે. એના વક્તા શ્રી ધ્રુવકુમાર ભટ્ટ છે.
અચ્છા,
બધાને લેસ્ટરની જાહેર જનતાને વિનંતી કે અહીંયા ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલું છે.
14 જૂન, 16 જૂન.
હા, 16 જૂન, 16 જૂન, 16 જૂનથી 23 જૂન સુધી છે.
અચ્છા,
તો સર્વે સર્વ લેસ્ટરની જાહેર જનતાને જણાવવાનું કે અહીંયા કથા માટે શ્રવણ કરવા માટે આવે. એનો સમય સાંજે 4થી 7નો છે, તો સર્વ ભક્તોએ હાજર રહેવું અને આપણે દર શનિ રવિ અહીં મંદિરમાં સરસ મજાનું વીકેન્ડ હોય ત્યાં દર્શન કરવા આવે તેવી લેસ્ટરની પબ્લિકને આપણે વિનંતી કરીએ. લેસ્ટર તથા આજુબાજુ લંડનની આજુબાજુ જે પણ પબ્લિક રહેતી હોય, જેને રામભાઈ સાંભળતા હોય, એ બધાની પબ્લિકને વિનંતી કે અહીંયા દર્શન કરવા આવે.
હા, જેટલા જોતા એટલા આવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાલો, ગોર બાપાએ કહી દીધું અહીંનો પ્રોગ્રામ બધો હોય આ રીતના, તો આવજો. અને હિન્દુ મંદિર છે, મસ્ત મસ્ત મજા આવી છે, શાંતિ એકદમ, ભગવાન <laughs>
બીજી એક વસ્તુ કહેવાની છે, પછી મને એક વસ્તુ કહેવાની છે.
શાંતિથી. બોલો બોલો.
જય શ્રી કૃષ્ણ. બીજી એક હિન્દુ મંદિરમાં સરસ મજાની પ્રવૃત્તિ ચાલે છે. જે બાળકોને ગુજરાતી લખતા વાંચતા આવડતું ના હોય, ગુજરાતી બોલતા ના આવડતું હોય, ગુજરાતી લખતા ના આવડતું હોય, એવા છોકરાઓ માટે, એવા બાળકો માટે, તમારા બાળકો માટે દર બુધવાર અને ગુરુવાર, વેનસડે એન્ડ થર્સડે, સાંજે 4:30થી કે 5:30 સુધીમાં અહીંયા સરસ મજાનું ગુજરાતીના બહેનો આવે છે, ગુજરાતી ટીચર આવે છે, ગુજરાતી લખતા વાંચતા બોલતા શીખવાડતા હોય છે. સરસ મજાનું તમારે આવતા હોય છે. અહીંયા ઘણા બધા છોકરાઓ જે હોય છે એ લોકો ગુજરાતી બોલતા વાંચતા આવડતું નથી, બોલતા આવડતું હોય જનરલી, પણ લખતા વાંચતા કંઈ જનરલી આવડતું હોતું છે નહીં.
નથી નહીં,
એના માટે સરસ હિન્દુ મંદિર તરફથી અહીંયા એક કાર્યક્રમ ચાલુ કર્યો છે, ફ્રીમાં છે, બરાબર?
ફ્રીમાં, ફ્રીમાં છે.
ફ્રીમાં નથી, આ જે કાર્ય છે ને યરલી કંઈક 50 પાઉન્ડ સમથિંગ ફ્રી છે. એ તમે ઓફિસમાં સંપર્ક કરી દેવાનો.
હા, એ તો મંદિરમાં જાય છે ને ધર્મ,
એ જે બી તમે મંદિરમાં આપે, મંદિરમાં ડોનેશન પ્રમાણે જ જાય છે. અને ત્યારબાદ આપણા દરેક હિન્દુ છોકરાઓ માટે, દરેક હિન્દુઇઝમ માટે છે કે દરેક આપણે તો હવે જે આજે આપણે 2, 5 કે 5 કે 15, 20, 25 વર્ષ છીએ, બરાબર?
બરાબર,
પછી શું? પછી માટે આપણે હિન્દુત્વ અહીંયા ક્લાસ ચાલુ કર્યા છે, જેથી કરીને આપણા હિન્દુના ધર્મને લગતા કોઈ બધા કાર્યમાં કઈ દરેક ફેસ્ટિવલ, કયા ફેસ્ટિવલમાં શું પ્રમાણે ઉજવવામાં આવે છે, એ બધા ફેસ્ટિવલ આવે અહીંયા એવરી સેટરડે 10:30થી કે 11:30 સુધીમાં દરેક બાળકો બરાબર I think 3 વર્ષથી કે 20 વર્ષ સુધીના બાળકોને અહીંયા સરસ મજાનું હિન્દુત્વના ક્લાસીસનું જ્ઞાન આપવામાં આવે છે. તો જેથી કરીને જે પણ બાળકો ઈચ્છિત હોય, જેને આપણા ધર્મનું ઈચ્છા માગતા હોય, ઈચ્છા માગતા બધા આવવાનું જ છે, જેને પણ જેને આવવું હોય એ સત્વરે ઓફિસમાં સંપર્ક કરે.
આવવાનું જ છે
અહીંયા જે પણ અહીંયા બેન હોય છે, ઈલાબેન હોય છે, સિદ્ધાર્થભાઈ હોય છે, એ પણ અહીંયા ભાઈ બહેનનો સંપર્ક કરે અને આપણા બાળકોને આપણા મંદિર તરફ વાળીએ તેવી તમારે આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. આપણે વીકેન્ડમાં તો ફ્રી ના હોઈએ, પણ સેટરડે સન્ડે જ્યારે ફ્રી હોઈએ ત્યારે આપણા બાળકોને આપણે પોતે પણ સેટરડે સન્ડે અહીંયા મંદિરમાં આવીએ, ભગવાનના દર્શન કરીએ અને ભગવાનનો રાજીપો મેળવીએ તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
ત્યારે આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધું છે શંકર ભગવાન, ભોલેનાથ મહાદેવ, ઓમ નમઃ શિવાય.
આ બી છે. જય લીરબાઈ માં. લીરબાઈ માતાજીનું પુત્રનું જે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી એ માતાજી છે. ઘણા બધા માણસો બી છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તો હાલો, બહુ જ મજા આવી. ગોરબાપાએ કીધું જે ફંક્શન હોય આપણા અને હિન્દુના છોકરાને ગુજરાતીને બધું શીખાડે તો આવજો. હિન્દુ મંદિરમાં જે ફી થોડી ઘણી છે એ મંદિરમાં જાય તો તમે આવજો. જય માતાજી. હાલો આપણે જઈએ, એક દુકાને જવાના હે ભાઈબંધની, ત્યાં જઈને મળ્યા. જય શ્રી રામ.
વાટલડી કાળવા તારી બેનડી, જોતી વાટલડી કાળવા તારી બેનડી, એની લાજળિયું રાખવાને કીધો કાળો કે ઓળદરા મેને જુનાણે જગમાં જોજો. આવી કમાયું કમાયું
તો આ છે આપણા રામભાઈ.
મજામાં?
રામ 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 રામભાઈ, મજામાં?
અરે જલસા. હા.
તો છે ને રામભાઈ છે આપણા મેર છે.
હમ.
અને કયું ગામ તમારું?
કિંદરખેડા.
કિંદર ખેડાના છે રામભાઈ. અને ગામમાં દુકાન છે. કયું ગામ છે?
રાજબી.
રાટબી ગામ છે. પોસ્ટ ઓફિસ છે મસ્ત. જો આપણા મેર છે
હમ.
અને મસ્ત મસ્ત દુકાન છે. આ બાજુથી ઇન્ટરેસ્ટ છે અહીંયા.
બાજુમાં.
આ ગામમાં કેટલી દુકાન?
ગામમાં બે જ.
બે જ દુકાન છે.
હમ.
ને તમે બીજી કઈ બાજુ?
બીજી અહીંયા થોડીક દૂર થાય, બાજુમાં જ છે.
એ ખુલી હોય આજ?
હા, ખુલ્લી છે. હમણાં જાય થોડીક વાર પછી. હા,
પછી આપણે જાય અહીંયા કોઈક ભાઈ આવે એટલી બીજો ભાઈ છે ને?
બીજા ભાઈ એની આજે ડે ઓફ લીધો, બીજા બે જણા છે.
ઓકે ઓકે, એટલે આજ શનિવારે વહેલી બંધ કરી દેતા, 2:30 વાગે બંધ કરી દઈએ.
વહેલી 2:30 વાગે. હા,
અને રામભાઈ આ દુકાન છે કંઈક આવી મસ્ત પોસ્ટ ઓફિસ છે.
પોસ્ટ ઓફિસ છે. ઓલા બે પોસ્ટ ઓફિસના કાઉન્ટર છે.
નોર્મલ કાઉન્ટર ને આ પોસ્ટ ઓફિસનું કાઉન્ટર. તો આ રીતના બે ભેગું એક હાથે કામ કરે છે કે શનિવારે તો લગભગ પોસ્ટ ઓફિસ બંધ હોય ને, કે એટલે તમે હોય એટલે, ન કરતા રવિવારે બંધ ને,
ના, ચાલુ. ના, શનિવારે ચાલુ હોય અડધો દી, રવિવારે બંધ.
શનિવાર અડધો દિવસ, રવિવારે બંધ હોય. રવિવારે આખો દી બંધ રાખે અને આરામ કરે. આપણા મેર હે અને કિંદરખેડાના હે, મસ્ત દુકાન હે, એકલા નાનકડી અને પોસ્ટ ઓફિસ છે જોરદાર. તો બતાવવા આથી છે ને આ કાઉન્ટર છે અને અહીંથી બધું ડ્રિંક્સ આવે. કામ રામભાઈ
કાર્ડનું કલેક્શન.
કાર્ડનું છે ને એ આ બાજુ આ ઇન્ટરેસ્ટ છે દરવાજો, અને આ બાજુ આ બધા કાર્ડ ને આ લોકો અહીંયા ગામડામાં બહુ આ લોકો કાર્ડ ને આવું રાખે અને અહીંના બધા બ્રિટિશ પીપલ હે એ વધારે લાઈક કરે એટલે આ બધું રાખવું જ પડે. પેપર છે, આ બધું વાઇન ને એવું છે અને આ ડ્રિંક્સ ને બિયરનો ડિપાર્ટમેન્ટ. આ વાઇન છે આ બાજુ, આ બધી ઘરનો સામાન છે. અટાણે ટાઈમ થઈ ગયો આજે લગભગ 1, 1:30 2 વાગે. કેટલા વાગે આજે બંધ કરો રામભાઈ?
2:30 વાગે,
આજે શનિવાર છે એટલે 2:30 વાગે, નકર કેટલા વાગે?
5:30, 8થી 5:30.
5:30, 8થી 5:30 એક જ ટાઈમ છે. એટલે અહીંના બધા લોકલ હોય એની ખબર જ હોય કે એ આવે જ જાય.
બીજી આપણી દુકાન ખુલ્લી હોય 8થી 9.
હા, વડોદરા, અરે વડોદરા તો બધે ક્યાં ગામમાં વડોદરાનો હોય?
ના ના ના, એમ કે
કામ નેશનલ પરમિટ વડોદરા કોણ તો કે નેશનલ પરમિટ. વાહ ભાઈ વાહ. તો આ મસ્ત દુકાન છે ને, આપણે આગળ બીજી દુકાને જઈએ હું રામભાઈની થોડીક વારમાં. આગળ આ લગભગ પરવાર જાય પછી આપણે ત્યાં જઈએ. ગામડામાં શોપમાં એકદમ શાંતિ હોય અહીં ત્યાં. સારું હાલતું હે ને રામભાઈ?
હા, હાલી રહ્યો.
તમારે મેળા કેટલા ટાઈમ છે આ શોપ?
આને વર દોઢ વરસ થઈ ગયો.
1.5 વર્ષ.
હમ. એને પોસ્ટ,
પાછળ અદર ઓલું સગવડ લાગે કિચનની.
કિચન ને પછી અહીંયા પોસ્ટ માસ્ટર કામ કરે ને, આને સોર્ટિંગ ઓફિસ કહે. આપણે મેન ડિપોથી બધા કાગળ પાર્સલ એ બધા અહીંયા આવે, એ લોકો અહીંયા સોર્ટ આઉટ કરે સ્ટ્રીટ વાઇઝ.
ઓકે, આ રીતના હે ને સ્ટ્રીટ વાઇઝ, આ સ્ટ્રીટનું નામ હે હે ને, આ સ્ટ્રીટના આમાં મૂકે ટૂંકમાં કાગળ, એટલે આ બધા સ્ટ્રીટ વાઇઝ કાગળ આમાં મૂકે
ને અહીંયા ચાર હમ. હા, પછી અહીંયા ચાર ટપાલીઓ કામ કરે, પોસ્ટમેન.
4 જણા.
એક એક સેક્શન એક જણાનું, એક આ, એક આ, એક આ ને એક આ
ઓકે, ટૂંકમાં આ ગામની જ બધી સ્ટ્રીટના કાગળ આમાં અલગ અલગ કરતા હે ને, આ જ ગામના કે આજુબાજુના બીજા?
થાય. હા, ના, આ જ ગામના.
તો આ બધા સેક્શન છે ને, એમાં જો આ સ્ટ્રીટનું નામ લખેલ હોય, દાખલા તરીકે આ સ્ટેશન રોડ છે, તો એ સ્ટેશન રોડના જ આમાં પેપર હોય તો એ આ આવે ને આમાંથી બધા સેપરેટ કરે ને, એવું હે ને?
સોર્ટિંગ કરે, સોર્ટ કરે ને પછી થેલામાં ભરીને લઈ જાય.
યા, સોર્ટિંગ કરે, બધા ઠેલામાં ભરે અને બધાય ગામડામાં ઘેર ઘેર પુગાડે. આ ગામડાની પોસ્ટ ઓફિસનો મેન થિંગ છે. તો આ આખો રૂમ જ એના માટે રાખ્યો છે. ને ચાર માણસો છે, ચારેય માણસો એ બધી રીતના જૂનવાણી સિસ્ટમ છે, બહુ જોરદાર છે, મસ્ત છે.
આ જૂનવાણી સિસ્ટમ છે. આટલી સર્વિસ અહીંયા બધી મળે પોસ્ટ ઓફિસમાં.
આ પોસ્ટ ઓફિસમાં સર્વિસ આ ગામડામાં આટલી સર્વિસ મળે ટૂંકમાં. આ એમ કે આ રીતના બધું આમાં ઝીણે અક્ષરે લખેલ છે, દેખાતું છે તમને. ઇન્સ્યોરન્સનું હોમ ને આ બધું આ શોપમાં જ આવે ને બધું.
હા, શોપની અંદર.
શોપની અંદર આ રીતના સર્વિસ આવે. અને ઓલો હે ગામનો સોરો હે વા હે. એટલે આ નાનકડું ગામ છે મસ્ત મસ્ત, ને નાનકડી મસ્ત શોપ છે જોરદાર. પોસ્ટ ઓફિસ નામ કામ હે આનું?
રાત્રિ.
રાજબી, રાજબી ગામ છે. તો રામભાઈની દુકાન બાજુમાં છે, આપણે ત્યાં જઈએ બીજી દુકાને, બહુ દૂર ને કા. અને આવું કંઈક મસ્ત મસ્ત ગામડું છે જુઓ. આ પોસ્ટમેન જાય ગાડી લે.
અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ હે.
આ બાજુમાં ક્રિકેટ ગ્રાઉન્ડ. હા, રામભાઈ રામના રાજ જો આ ગામડામાં જોવો લ્યો કેટલું.
ગામનો સરપંચ થઈ જાવ હમણાં.
રામભાઈની ગામનો સરપંચ થવું, ફોર્મ ભરાવી દીજો, ગામના સરપંચ થઈ જાઉં રામભાઈની.
હે, આ સ્ટુડિયો હે ફોટોનો.
ફોટો સ્ટુડિયો છે જો. આ બધું ઝીણકું ઝીણકું જો, આ ક્રિકેટ રમે જો અહીંયા.
વાત ઉતારવી.
આ જે દેખાડે દા તમને જો અહીંયા ક્રિકેટ રમે, ક્રિકેટ રમે જો અહીંયા બાજુમાં. અને એને સામે દુકાન છે. હા, રામભાઈની વિલેજ સ્ટોર બીજી ઓલી એક વાં હે દુકાન અને આ એક બીજી the village store, 5 station off licence ને બધું છે.
હા જો ભાઈ આપણા મેર બધાય કી હે.
અરે ઠીક ઠીક, જલસા થઈ ગયો.
રામ રામ.
રામ રામ.
તમારું નામ કયો?
દિલીપ.
દિલીપભાઈ. રામભાઈ મામા થાય ને?
રામભાઈ મામા થાય.
રામભાઈ મામા થાય. ને આ બીજી દુકાન હે દિલીપભાઈની. બે જ દુકાન હે ને આ ગામમાં?
ના, દુકાનો તો ત્રણ જ છે.
હા, એટલે કોપ છે ને ઓલો.
એક અહીંયા આગળ કોપ.
જો લે તો આ દુકાન હે દિલીપભાઈ સંભાળે, ઓફ લાયસન્સ ને બધું મસ્ત મસ્ત હે. તમારું ગામ દિલીપભાઈ?
જૂનું બાપોદર અને નવું આદિત્યાણા.
અટાણે આદિત્યના રહેતા હે ને બધા?
અટાણે હાલમાં આદિત્યાણા.
જો આવી કંઈક દુકાન હે મસ્ત. રામભાઈનું ભાણેજ છે. ગામમાં બે જ દુકાનો હે. આ કંઈક આ બાજુ સ્ટોર રૂમ હે પાછળ, અને આ બધી વસ્તુ, કોફી મશીન હાથેથી કાઢ લેવાનું, પૈસા નાખે ને તમારે જે પીવી હોય. આમાં ફ્લેવર હે બધી. તો આ રીતના ઓલ ડ્રિંક 235માં જી લ્યો એ 235. પ્રાઇસ થોડીક મોંઘી હોય આની. આ બધું ફ્રોઝનની વસ્તુ રાખે અહીંયા. અહીંયા ધોઈડિયાનું ગામ હોય એટલે આ ધોઈડિયાનું બધું રાખવું પડે અહીંયા. આપણા એશિયન પીપલ ઓછા હોય ગુજરાતીને. અને આ બધું ઓફ લાઇસન્સનો ખજાનો, વાઇન ને આ ને તેની બધું. વાઇનની પ્રાઇસ જો આ રીતના છે, 7 પાઉન્ડ, 8 પાઉન્ડ, 9 પાઉન્ડ, 10 પાઉન્ડ એ રીતના વાઇન ને બિયર ને. આ આલ્કોહોલ ડિપાર્ટમેન્ટ છે ને આ ચિલ્ડનો છે. આ થોડુંક પ્રાઇસ ડિફરન્ટ હોય લેસ્ટરથી, કે આ ગામડામાં આવી જાય એટલે.
હવે
એ જ રીતના સામે આ બાજુ આલ્કોહોલ ડિપાર્ટમેન્ટ છે. વધારે આ લોકો ધોઈડિયા વધારે હોય એટલે આ બધું રાખવું પડે. અને આ થોડીક પ્રાઇસ ડિફરન્ટ હોય, પણ તોય આપણા કોપથી ને ઓછી હોય. આ રામભાઈ
દિલીપભાઈ.
દિલીપભાઈને મળ્યા આપણી. રામભાઈને ભાણેજ થઈ ને, રામભાઈને ભાણેજ બાપોદરા સાહેબ. તો આ તમારે આ દુકાન મોડે સુધી ખુલ્લી હોય ને?
હા, 9 વાગે.
આ 9 વાગ્યા સુધી હોય. અને જે આવું કંઈક છે મસ્ત મસ્ત. સામે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, મરજી થાય ત્યાં ક્રિકેટમાં વ્યૂ જવાનું.
વાહ, મન થાય તો કોફીનો પેક માર લેવાનો.
કોફી મશીન હે દેખાડ્યું. હા ભાઈ, તો આવું કંઈક છે. એટલું મસ્ત ક્વાઇટ ગામ હે, મસ્ત કાંઈ
ખાવાનું શરૂ કરી દઈએ.
હે. હા ને, હા જો વંડિયું આ રીતના દેહી વંડિયું હે, એ રીતના જો લ્યો આ સણતર હે. આ મકાનો લગભગ આવામાં બહુ આવા જ હોય રામભાઈ, પણ અમુક નથી. પેલા જૂનવાણી મકાનો અહીંયા બધા બાંધકામ અમુક આવા હે પેલાના, એ તો બધા નવા બાંધે એ તો આ ઈટુમાં જ બાંધે. ઘણા બધા જો ઓલી દિવાલ એવી જ છે કે
વચ્ચે
યોરા બોસ.
બહુ.
તો આવું કંઈક મસ્ત ગામ હતું અને રામભાઈની દુકાન ન્યા હતી, એટલે રામભાઈ અગ્નિ વ્યોગો. અને મસ્ત ગામડું છે, બે દુકાનો છે રામભાઈની આ ગામમાં, અને બે જ દુકાનો છે, બીજી એક કોપ છે અને આપણા મેરની દુકાન છે. તો આપણા મેર પ્રત્યે આપણે માન છે તો આપણે વિડીયો બનાવે અને મૂક્યો. તો આજનો બ્લોગ આ જ રાખીએ. રાડબી ગામનો નજારો બહુ જોરદાર છે. બધી ટ્રાફિક અટાણે બપોર હોય તો એટલી થાય થોડી ઘણી. અને જો આ પાછળ પબ છે, અહીંયા પબ છે, એટલે ગામમાં પબ તો હોય જ એક. હાલો તો પાછું એક નવું લઈને આવી. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.